તો રાજકોટમાં હુડકો ચોકી પાસે પુલમાં તિરાડો પડી ગઈ છે. કોંગ્રેસ આગેવાનોએ વીડિયો Viral કર્યો છે. પુલમાં લોખંડના સળિયા બહાર દેખાઈ રહ્યા છે. દુર્ઘટના પહેલા સમારકામ કરવું ખૂબ જ જરૂરી છે, કોંગ્રેસનું કહેવું છે. રાજકોટમાં હુડકો ચોકી પાસે પુલમાં તિરાડ હોવાનું સામે આવ્યું છે. તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પુલમાં તિરાડો દેખાઈ રહી છે, અંદરથી લોખંડના સળિયા પણ બહાર આવી ગયા છે. ત્યારે કોંગ્રેસના આગેવાનોએ આ વીડિયો બનાવ્યો હતો અને સોશિયલ મીડિયામાં શેર કર્યો છે. તેમનું કહેવું છે કે કોઈપણ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તેનું સમારકામ થઈ જવું જોઈએ, કોઈપણ પ્રકારે રાહ જોવામાં ના આવે. આ સાથે તેમણે પુલના કામમાં પણ ક્યાંક ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સોની અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, જે પુલના દ્રશ્યો સામે આવ્યા છે, કોંગ્રેસે વીડિયો Viral કર્યો છે, તેમાં તિરાડો દેખાઈ રહી છે.
બિલકુલ ભાવિની, રાજકોટ શહેર અને જિલ્લાની અંદર કોંગ્રેસ દ્વારા છેલ્લા 4 દિવસથી સર્વે કરવામાં આવ્યો હતો કે જ્યાં જ્યાં પણ જૂના જર્જરિત બ્રિજો છે તેનો વીડિયો ઉતારીને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી રહ્યો છે. સાથે જ મહાપાલિકા અને જે તે તંત્રવાહકો તેની જવાબદારી જેની હોય છે તેમને આ મૂકી રહ્યા છે, સાથે જ મીડિયાની સામે પણ લાવી રહ્યા છે. કિસાન ગૌશાળા તરફ જતો આજી ચોકડી પાસેનો આ બ્રિજ છે. થોડા વર્ષો પહેલા અહીંયા જ એક પ્રકારની દુર્ઘટના થઈ હતી કે જેમાં 2 લોકોના મોત થયા હતા. બ્રિજનો એક બીજો ભાગ છે તે પણ જર્જરિત હોવાની વાત છે તે સામે આવી રહી છે. હવે જોવાનું રહેશે કે આમાં જવાબદાર તંત્ર છે એ કોઈ પગલા ભરે છે કે કેમ.
જી હા, જી મયુર, અપડેટ આપના પાસેથી લેશું. અમારી સાથે જોડાઈ ગયા છે નરેશભાઈ, કોંગ્રેસના આગેવાન રાજકોટથી. નરેશભાઈ, સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત. આ વીડિયો જે કોંગ્રેસ તરફથી શેર કરવામાં આવ્યો છે, શું કહેશો?
વીડિયો મેડમ, હાલની જે પરિસ્થિતિ છે એને જોઈને શેર કરવામાં આવેલો છે. આપ અહીંયા રૂબરૂ જઈને જોઈ શકો છો કે સળિયા બહાર આવી ગયેલા છે અને પુલની સ્થિતિ એવું જણાવી રહી છે કે સરકારની 4 લાખની સહાય મારે કોને આપવી?
નરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો.